તો ગાઈસ, અમે જઈએ છીએ ધાયણોજ અને કેટલા જણા છીએ આપણે? પાંચ જણા. અમે પાંચ જણા છીએ. જો અમે ત્રણ જણા આગળ છે અને બે જણા પેલા પાછળ આવું અને બીજા બધા આવે છે હોટલપુરથી. તો હોટલપુરથી આવું બધા આપણે એકણ ભેળા થઈએ, પછી વ્લોગ ઉતારી પાછું ચાલુ કરીએ હો. ગાઈસ, આપણે આવી ગયા છીએ વગડીવાળા અને હોટલપુર વાળા માણસો આવી ગયા. જો જવમાન નેજો લઈને આવી જાય હોટલપુર વાળા બધાએ. અરે ત્રણ જણા આગળ છે, બે જણા પાછળ, ત્રણ જણા પાછળ છે અને અમે આટલા છીએ.
આવો મહેમાન, આવો બધા.
આવો એ બધા.
તમે જાઓ.
જશાજી આવો.
તમારી
બસ આટલે ચાલશે, ચાલશે એટલે ફોટો નહીં તો વિડીયો બનાવું. તો ગાઈસ, આપણા હવે ચહેરાજી ચા પીવરાઈ હતી મલેપુરમાં, મલેપુરમાં જ છીએ હજી તો. બોલીએ શ્રી ગૌ માત કી જય. હા, આયા બબોજી અમાર. જો, હા, જો બબોજી આવી ગયા અમાર અમાર મારા હંગાથી ને હંગાથી હેડો. ગાઈસ, આપણા પહોંચ્યા છીએ હેઠતા ખટાણ, ખટાશ ના નહીં ખટાણ. તો અમાર બંને યાર નેજો પકડ્યો, ઈવન વિડીયો બનાવવાનો, થોડો રીલ બનાવવાનો, ફોટો ફોટો પાડવાના. અમાર લાલોજી અમાર પાછળ યાર એક પબજી છે ને, એરા થાચી રહે છે પેલા કણ છે યાર, દેખાય તો નહીં પણ આ તો વતાઈએ વળી.
અને આલા કોણ?
અને આ થોડા ઘણા પેલા એ તો થઈ ગયા, પણ શરમો યાર, તમે શરમો જમ.
હું નહીં સાચું પબ્લિક.
હવે આ જો અમાર બંને કે સાચું યાર ગાઈસ.
ગાઈસ ગાઈસ, અમે સાચા નહીં.
હા, પણ તમારી વાત સાચી, પણ તમે થાચી રહ્યો યાર, થાચી રહ્યો હો.
ના સાચા ના ભાઈનો પેન્ટ ફીસ પડે છે.
તો આપણે હવે ચેક નાઈટ રોકાવાનો, હજી કોળા આગળ એક જગ્યાએ બેઠક કરશું પાછા, પછી કોળા આ નાઈટ રોકાવાનું એક જણ બે વતાઈએ તને પછી.
પેલા બોકડા બે યાર. બેહો બેહો, વાંધો નહીં તો.
હજી તો ખાવા બાવા છે, પછી મોડા વતાઈએ ના કોઈ જશાજી હન તમારે એટલા વિડીયો બીડીયો બનાવી દે હેડો તાન.
ચલો રે.
ગાઈસ, આપણે કોળા થોડી વાર બેઠા, ચા બા પીધી અને આ ભાઈને વળી આ ભાઈને ફોન આવ્યો છે. આ ભાઈને ફોન આવ્યો તે શું કરે?
ગાઈસ, અમે જે વિડીયો બનાવતા બનાવતા ટાઈમ
वो डायलॉग है ना, क्या बाबू भैया औरत का चक्कर है ऐसा ना। हाँ, इन्होंने मेरा गमछा ले लिया है, उनको शर्म ही नहीं आती है।
हाँ, तो ये कैनाल है, कैनाल में पानी नहीं है अभी तो, और वो लोग आगे जा रहे हैं, हम पीछे। ये देखो औरत का चक्कर।
કેના નહીં લ્યા, કેના નહીં, રસ્તો લ્યા.
<laughs> તો રસ્તો મેં કીધું વળી કેનાલ છે યાર, પણ મારાથી ભૂલ થઈ યાર, કેનાલ નહીં યાર.
મોકલો તો
પણ તમે એવું કરો યાર.
બરોબર બે મિનિટ
ઓ ઓ
તો અરજ ગતો.
<laughs> ગાઈસ, આપણે નેજો લઈ લીધો હવે જમવાનો નેજો. આપણે પહોંચી ગયા છીએ કોળાના બિલિયાના વચ્ચે. હવે આપણે મેહોણાની હદ મૂકી, હદ મૂકી દઈએ આટલો હદ મૂકી અને પાટણમાં પગ મેલી દીધે. એ જોઈ લો તમે, એ પાટણમાં પગ પાટણમાં પગ મેલી નવા જઈએ આપણે. આટલા હવે પાટણમાં આવી જાય યાર, પાટણવાળા ઇલાકામાં જીજે ચોવીમાં જીજે ટુની હદ પૂરી થઈ રહી. તો આગળ એક નર્સરી આવે, નર્સરીમાં મસ્ત ફૂલ ફૂલનો ઝાડ ને એ બધું હારા હારા રોપા મળ્યું, જોઈ લો. અને પાછળ બધા માણસો આવું. તો આપણે હજી મળીએ ખડી ચોકડી જઈને, હજી બિલિયા બાકી પાછું, તો મળીએ તો જઈને તાર. તો ગાઈસ, આપણે ખડી ચોકડી પહોંચી ગયા છીએ અને હવે હોટલમાં ખાવા બેઠા છીએ. અમારા દીપકભાઈ, અમારા હાડું. આપણે ખાવામાં જો આ સેવ ટોમેટોનું શાક છે, આ હાનું છે યાર ખબર નહીં. આ દહીંનું રાયતું, આ કઠોળ છે. જો આ ડુંગળી મરચાં, અમારા હાડું કે ડુંગળી મરચાં અને બાજરીનો રોટલો.
ડુંગળી મરચા, ડુંગળી મરચા, બાજરીનો રોટલો.
તો હવે ખાઈ લઈએ, ખાઈ લઈએ અને હજી આગળ થોડું જવાનું છે, હગા નીકળ રાત રોકાવાનું છે. તો પછી તો જઈને આપણે મળીએ તાન પછી લોગ પૂરો. આજ તો ઘણા ઘણા સમય પછી લોગ ચાલુ કરે યાર, તો મળીએ તાન તો જઈ.